આવો મારી એ ગોમ ખેડાની ખાનેડા ધર્મ ધરતી દવરાઈ, આજનો મારી ઝોપડીનો અવસર જો દેરાયો. આવો મારી કયા ઘટીઓના પુનઈ હીરા મોતીઓની માળા. આવો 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 મારી એ વેળા મારી સમય બન્યો તેરા. આવો એ
ઉપર તો પણ નહીં મજા ભરાઈ ગયો છે આજ તો.
આવો આવો મારી એ ઘડી બે ઘડી ઓ તેરા આવો.
હવે ખૂબ મજા. આવના આવતા મહેમાનોને મારા રોમ રોમ બુઆ.
ખમા તને ખમા.
પાવળિયા ખૂબ મજા. હું એક દહુ માતા બોલું બુઆ.
મજા છે. ખમા તને.
બુઆ,
બોલ બોલ.
આ મડવે મજા બોલું.
ખમા તને.
સારું મારી.
ઘર ધણીની માતા બુઆ અસીલી હું દહુ માતા વાળો બુઆ.
ભાઈ ભાઈ.
એ મારી.
મારા રોમ રોમ છે બુઆ બધાને.
ખમા તને.
બુઆ, મને દહુને તમે ફૂલડા વધારી હું દહુ માતા બોલું.
ખમા ખમા તને.
જહુજીયા ગોમની.
બુઆ, દારૂ ભૂલી જાય પણ હું દહુ માતા ના બોલું બુઆ.
ના, પણ જહુજીયાની, જહુજીયા ગોમની કોઈની કે બીજા ગોમની કે એમ? ના, પણ કેવું છે, વાપરવું કેવું છે.
ના ના, પૂછો પૂછો, બરાબર છે. પૂછવા દે એમને, જવાબ તો લેવો પડે કે.
બુઆ, બુઆ, હું કુપોટની રહું છું.
સારું કરજે મારી.
બુઆ, ખૂબ મજા વાળું. બુઆ, મારે દહુને એક વેણ આવવું છે.
હાલ મારી હાલ. હા પડ્યા.
મારી તારો મન જેવું મન ને કે અમે કોઈ
હે હા.
બુઆ,
અભણ નથી મારી.
તાણ
હા હા.
બુઆ, મેં
ના, પણ લ્યો હાલે લ્યો.
અલ્યા ભાઈ, અલગ કોઈ કેવું હોય કેવાય.
મજા
હવે પણ અમે કહો વેણ નથી.
વેલ આલી.
બુઆ,
ઈ ન્યાસી કીધું છે.
હા, આજે વાંધો નહીં.
માતા તમે કીધી પડી બુઆ કે માતા થાય એવું કીધું ખરું, પણ મારે વેણ આલવું છે અને પછી જહુને કોઈ કહેવું છે તો હું પાંચ શબ્દ કહી દીધા.
હવે હા, આપણે ખાવું,
ના ના, બરાબર છે માં.
હા, બરોબર બરોબર બરોબર.
આપણે ખાવું.
હા મારી હો.
બુઆ, ઝાડવું ભૂલી જાય પણ હું જહુ માતા ના બોલું બુઆ.
હા, ભલે,
માં સાચી વાત છે, રાત ભૂલે ને.
વેણ બુઆ પડે તો હું કોક કહેવું.
બરોબર છે. ના આવે તો કોઈ
મારે કોઈ કહેવું નહીં, બતાવો નહીં હો, વેણ છે કમ્પ્લીટ.
અલે આ પડ્યો
આયો અગિયાર છે, અગિયાર અગિયાર છે.
અગિયાર છે,
ના, અગિયાર છે, અગિયાર તા અગિયાર છે, અગિયાર છે.
અગિયાર.
વેણ નથી.
ના ના, માતા એમ બોલી કે કેવું હોય તો વેણ આવે.
હા,
ઓવે
હે, આપણને આપણે વાત.
કોઈ વાંધો નહીં, તારા જો ખોટ છે તારું.
હા,
બુઆ, અમુક માણસના મનમાં એવું હશે કે આ જહુ માતા શું કહેતી છે,
ના, કોઈને એવું મનમાં કોઈ નથી. તારે કેવું હોય ત્યાંથી.
ના કઈ શું કહે એમ એવું મનમાં હશે.
મારી માતા તને રાતા નહીં, તું કે ને ઝાકો છે,
ના ના, એવું કોઈ નહીં. તારે
તું કે.
જે કેવું કે
તો બુઆ વેણ
હા, હાલ
મારી તને હુજાઈ કે દી, પણ
મારે બધું તો કેવું નહીં બુઆ, અને હાસો છે તો હેડશે ને કે નહીં હેડે.
માતા ખોટો ના બોલે.
છે મારી દસ કાલનું વેણ છે,
દહનું છે, દહનું છે.
દસનું છે.
દાવનું છે મારે કે જ હવે.
બુઆ, આ જહુ કહે તો તમને મનન થાય?
હું કેમ નહીં થાય? સાચું છે, મને થાય, કેમ નહીં થાય? હા, તારું દૂધ તું દેવ બોલે છે, કેમ નહીં મને થાય?
આપણે બે ભલે નથી તારી બે.
બુઆ, હું જહુ માતા એવું કહું છું કે મારા ભેગી બાળ શિકોતર માતા બહાર છે બુઆ.
એ મારી કેમ બહાર જઈ તું?
હે
તું બહાર કેમ છે?
બારે
હવે મારે પૂછવું પડે તો બેઠા બેહો.
બુઆ, મને આ જહુને ટોપું ભળાયેલું છે બુઆ.
બોલ. સાચું
ટોપું મને જહુને ભળાયું અને મારા સાઈડમાં બાળ શિકોતર માતા બહાર છે બુઆ.
શું શું કમાતું
એના લો ભરે પકડ પે બકા
તારું શું કેવું બોલ હવે.
અને બુઆ,
એમ ભરે જાય રોજ.
એને હાદે જ આપે એ એ તું ફોન કરતી ફોન લઈ જાઓ ભાઈ જા
હું જહુ એમ કહું કે બાળ શિકોતર ઘેરાબા માંગે બુઆ.
જરૂર જરૂર.
હઈ કે.
બુઆ, બહાર છે શિકોતર ઘેરાબા માંગે હવે.
જો મારી જો બહાર શીખો ઘેર આવવા માંગતી હોય તા કોઈ નહીં બોલે, હું બેઠો હાલ બાપો. લા મારા હાથમાં વેળ લાય, મારા હાથમાં એક વેળ આય. પાછી ક્યાં લા કોણ કા
બુઆ, શિકોતર માતા તમારી ખબર છે બુઆ.
તો છે તો સાચું છે માં, ખોટું નહીં.
માગી હાલ ને કલર.
હા, હું વેણ માગું યાર, તું બહાર હોય તો હેડ.
ગમણી તું બહાર હોય અને આ પુરુષે તું ધૂણો આવી હોય અને આ વેન થાય, બરોબર છે? તો મારી પોસના ડારે મારે તારે શું તને કૂકો પાડવો પડે હવે ગમે અહીંયા
કપડે પકડ. હવે કપડી દે. હોળી મને
આવું માગું વેણ.
હોળી લઈ લે. દે કે તારે હોળી લઈ લે.
વધાવો છે.
વો છે રે.
થોડી દળ સેવા કરતું ભાઈ.
જોણો નહીં હે વેણ મારી વાથી ભાઈ
દસ દસ
તારે પા
દસ એ
દસ દસ.
તે મારી બોલ હવે
આપા પાણી પાવા દો.
પણ પેલું ચીડિયા ઈ
શું કેવું કે
તમે
આ પડ્યું
પકડ લે.
શું કે પોચ દાડા
બસમાં
મેં હું કીધું પોસમાં ડાળે
હેડો.
પડ્યું
કૂકો પાડવો હોય તારે હોબે તો મને વેળા નગના આજે
પોચ દાડા કીધા હા, એ કીધું.
ના, ઈ
તમ સુરભજી અને માં મળ્યા પછી કે લે પીસડો તો
એ તો
હા, ના, આ તો ઓમ છે,
પૂછમ કાઢવાનો
એ તો પેલા ટીમકુ છે.
ઠીક તો છે.
કે માં હું હમો બેઠો હાલ કે આ તો એનો સવાલ પડી ગયો, આ વેળા આવી ગયું.
વાહ, હું તો એવું કહું કે જે દાડા હું મારા શિગુતર માતા મારી સાઈડમાં જહું છું, બોલું છું અને બાર શિગુતર જે દાડા ઘેર આવશે ને તે દાડે આજુબાજુ ખબર પડશે બુઆ કે શિગુતર કુપટની ઘેર આવી બુઆ.
બોલ મળી હમા તને
અહીંયાથી રાતી
હમ
ના પણ સબૂત થઈ ગઈ
ના, પણ
બુઆ, આ તો મારું તો કોઈ નક્કી નહીં બુઆ, હું તો કાલે ઘેર આવું રહી,
વાત સાચી છે.
ના ના, એ તો બરોબર છે.
કાલે ઘેર આવું રહી બુઆ.
એ તો મારો વિશ્વાસ છે. આ તારી વસ્તી નહીં બોલે પણ હું કહું છું કે તારા પર વિશ્વાસ છે.
હો.
હે આજની વેળાએ તો માં ખમાને મજા હોય.
શટર પેલા તો તાજા આવે એટલે કિશન તાજા આવે છે.
હમ લે પાણી પી લેજો.